તો જો ફાઇનલી આપણે આ બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જવા દેવી. ને હેઠા ધ્યાન રાખીને ન હાલો તો અંધારામાં કંઈ દેખાય તો નહીં કંઈ. પી જાય એટલે પછી ચા પાણી બનાવી નાખવી. બે વાગી ગયા છે અને આપણે ડુંગળી ફાઇનલી મિત્રો જો આપણે ચા અને મોરસ ને દૂધ ને બધું. રાતે બે વાગ્યે ચૂલો જગવીને ચા બન. રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા vlogમાં. અને અત્યારે વાગી ગયા છે રાતના નવ અને આપણે અત્યારે નવ વાગ્યે વીડિયો શરૂ કર્યો છે, કારણ કે અત્યારે જવું છે આપણે ડુંગળીમાં પાણી વાળવા. રાતનો વારો થઈ ગયો છે, તો આપણે આજ night નો vlog બનાવવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમારો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહો, બહુ મજા આવશે. કારણ કે આજે આપણે એકલા સેવી વાડીએ અને એકલા એકલા ડુંગળીમાં પાણી વાળવાનું છે. દિવસે આજે આપણે ડુંગળી પાતા હતા, બે આંકડે રહી ગયેલી છે અને રાતે દસ વાગ્યે લાઇટ આવશે, તો દસ વાગ્યા પછી આપણે પાણી ચાલુ કરવાનું છે. તો કઈ રીતનું છે બધું એ આગળ વિડીયોમાં જોતા રહેજો, એટલે તમને ખ્યાલ આવી જશે. અને વીડિયો પૂરેપૂરો જોઈજો. અને ખરેખર મિત્રો વિડીયોમાં છે ને બધા જોવે તો છે જ તે, વ્યૂઝ થોડાક ઓછા આવે છે અને લાઇક એ ઓછી આવે છે, તો એ બધું ફ્રીમાં છે તમ તારે. એટલે લાઇકે કરજો, શેરે કરજો, કમેન્ટે કરજો અને સબસ્ક્રાઈબે કરી લેજો. તો હવે મોડું કર્યા વગરના જવા દેવી વાળીએ. અને રાહુલભાઈ અમારે તો અહીંયા ડોકાય છે હજી, અત્યાર સુધી સિરિયલ જોતા હતા. કા રાહુલ, આવું છે તારે વાડીએ?
નહીં નહીં,
હે નહીં તો હું જાઉં તો વાડીએ, બરોબર?
ઓ
પાઈને પછી વી આવું.
અડધી કલાકમાં પાછા.
તો સારું હાલો, હવે વાડીએ જઈને તમને મળું. તો તો આપણે વાડીએ લઈ જવાનું કરિયાવર જો બધો અહીંયા મેકી દીધો છે. સામરસ, દૂધ, બત્તીને હોટીને બધું લઈ લીધું છે. અને હવે જવા દેવી આપણે વાડીએ, કારણ કે લાઇટ આવવાની તૈયારી થઈ ગઈ છે. વાડીએ જઈને વાડીએ જઈશું ત્યાં લાઇટ આવી જશે. લાઇટ આવી જાય એટલે આપણે મોટર કરી દેવું ચાલુ. તો જો ફાઇનલી આપણે આ બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જવા દેવી વાડીએ. અને આ બધી વસ્તુ તો લઈ લીધી છે અને આ પાણી વાડીએ પડ્યું છે. અને આ ઝટકા મશીન ચાલુ કરવા નહોતો ગયો, કારણ કે અત્યારમાં પાણી વાળવા જવા નહોતું, એટલે આપણે ઝટકા મશીન ચાલુ કર્યું નહોતું. અને હવે જાઉં છું વાડીએ, તો સીધા આપણે વાડીએ જઈને જ મળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો પાછા. અત્યારે તો વાડીએ હાલ્યો જાઉં છું. રાતે તો અંધારું હોય એટલે કંઈ રિઝલ્ટ તો કંઈ આવે નહીં મિત્રો, તો એના માટે સોરી, કારણ કે દિવસે vlog બનાવો તો જ સારું આવે, night માં તો અંધારું આવે, એમાં કંઈ બીજું જ કંઈ આવે નહીં કંઈ. આપણે જેટલું થઈ શકે એટલું શૂટિંગ કરશું, તમને બતાવવાની કોશિશ કરશું.
તો અત્યારે જો વાડી આવી ગયો છું અને ગલોપને એવું બધું ચાલુ કરી દીધા છે. જો આ બધા અંધારું તમને દેખાતું હોય છે. અને અહીંયા જો આપણે ગલોપ અહીંયા ચાલુ કરેલો છે, આપણું ટાટાને એવું છે. અને અત્યારે જો આપણે ખાટલો પાથરી દીધો છે, લાઇટ આવે એટલે આપણે વિધવાનું છે પાણી વાળવા, ત્યાં સુધી આપણે અહીંયા આગળ આરામ કરીશું. અને દૂધની બરણી ને સામોરસની બધું અહીં ટીંગાડી દીધું છે. એક ગલોપ અહીંયા આપણે મેકેલો છે. અને જો અત્યારે આ રીતનું કંઈક અંધારું છે અને ગલોપ બધી બાજુ જગે છે. કૂતરાનો ભોંહવાનો અવાજ આવે છે. ત્યાંમાં આવું હોય વાડીએ. આવું છે અમારું ગામડાનું જીવન મિત્રો. તો ફાઇનલી મિત્રો જો લાઇટ આવી ગઈ છે ફૂલ. હવે આપણે મોટર ચાલુ કરી દેવી. મોટર ચાલુ કરી ને જવા દેવી આપણે પાણી વાળવા. આપણે તો મોટર ચાલુ કરી દીધી છે, પાણી જો આમાં જાય છે. અને આપણે આ બે આંકડી છે એ પાવાની છે. એક આંકડી આવડે અને એક એની હેઠળની. બાકી બધો દિવસમાં આપણે પાઈ દીધું છે. અત્યારે એક હરિયું ભરાઈ ગયું છે, તો આપણે એને વાળી લેવી. અત્યારે થોડી થોડી ઠંડી તો લાગે છે, એટલી બધી નથી. ને હવે ઘડીક પાણી વાળીશ ને એટલે ગરમી થઈ જાય પછી. ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે છે. ને આમાં આપણે છે ને એકલા એકલા vlog બનાવવો પડે, રાતે તો કાંઈ કોઈ હોય નહીં, કાંઈ દિવસે નથી કોઈ શૂટ કરે એવું કોઈ. આપણે તો મસ્ત મજાનું નાકો એક વાળી લીધું છે. પાવડર બાવડર જાય બધું પીડ્યું છે અને આમાં જાય છે પાણી હવે.
આપણે મિત્રો શૂટિંગ ઉતારવાનો દેશી જુગાડ ગોત્યો છે. કઈ રીતે જુગાડ કર્યો એ તમને બતાવું પછી. આપણે જો નાકો વાળ લીધું છે. તો બત્તીની બાજુ આવડે સાપ છે ને, સાપની ના બેની વચ્ચે જે જગ્યા છે ને એ જગ્યામાં આપણે ફોન મેકી અને વીડિયો શરૂ કરી દીધો હતો અને પછી નાકો વળ્યો હતો. આ આપણો દેશી જુગાડ છે. જુગાડ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અહીંથી દસ કેરા છે, એ બધા અવળા ને બવળા બે પીવે છે, એટલે કે આ બાજુથી પીવે છે અને ઓલી બાજુથી પીવે છે. તો હવે એમાં જો આપણે એક નાકો છે અને એક આ છે, બે બાકી છે. અને પછી જે આપણે અહીંયા પાણીનો બોમ્બો પડે છે ત્યાં આગળ છે, ત્યાં પાંચ ને ચાર નવ છે, તો નવ હરિયા પાવાના બાકી છે. તો હવે અહીંયા આગળ બે પી જાય એટલે અહીંયા આગળ આપણે પીયા જઈશું, અહીંયા વળ લઈશું. અત્યારે તો આ બાજુ પાવાના હતા એ બધા પી ગયા છે કેરા, અને આપણે છેલ્લા કેરામાં પાણી મૂકી દીધું છે ને હવે પાછા ટાંકી પાસે વ્યા જઈએ. આ બકાલાનો કેરો છે એ ભરાઈ જાય છે, નિજારો બધો આવીને આ ભાગ પી ગયો છે ને ઓલામાં આઠ નવ હરિયા બાકી છે. હવે એ નવ હરિયા પાઈ દઉં અત્યારમાં. અને અત્યારમાં ગરમી તો થઈ ગઈ છે, હવે કોટ કાઢવો પડશે, કારણ કે આવું કામ કરતા હોય ને ત્યારે ગરમી થઈ જાય. થોડી થોડી ઠંડી છે અત્યારે, બહુ કંઈ લાગતી નથી કારણ કે વાદળા થઈ ગયા ને એટલે વાદળાના હિસાબે ઠંડી બે ઓછી છે, બાકી ઠંડી તો લાગે જ તે. તો નવ હરિયા છે, નવ હરિયા પાઈને પછી ચા પાણી બનાવીશું. વીડિયો જોતા રહેજો.
અત્યારે મોટર બંધ થઈ ગઈ હતી ચાલુમાં, તો એ ચાલુ કરવા આવ્યો હતો. ટાટર પડી ગયું હતું, લાઇટ તો હતી. હવે જાઉં છું ઓલી બાજુ. ને અત્યારે છે ને અંધારાનું હેઠે ધ્યાન રાખીને હાલવું પડે, ને હેઠા ધ્યાન રાખીને ન હાલો તો અંધારામાં કાંઈ દેખાય તો નહીં કાંઈ. તમને એમ થશે કે સામું તો જતા ને હેઠો જઈને હાલ્યા જાય છે એમ. અંધારાનું હેઠું ધ્યાન રાખવું પડે. ને અત્યારે શું છે, ટાટર પડી ગયું હતું. અત્યારે મોટરનું ટાટર પડી ગયું હતું ને એટલે મોટર બંધ થઈ ગઈ હતી, ચાલુ કરવા માટે આવ્યો હતો. અને અત્યારે તો પાણી વાળતા હતા ને ગરમી થઈ ગઈ છે, એટલે આપણે કોટ કાઢી નાખ્યો છે. ને આવું કામ કરતા હોય ને એટલે ટાઈટ ન લાગે, નકર તો ટાઈટ અત્યારે ભૂકા કાઢે એવી છે. પછી ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે બધું. કામ કર્યું છે ને એટલે ટાઈટ નથી લાગતી. એટલે આપણે કોટ અત્યારે કાઢી નાખ્યો છે. અને હવે પાંચસો હરિયા બાકી છે, ઘડે પાઈ દઉં. વાગી ગયા છે અત્યારે રાતના બાર વાગ્યા છે. સારું હાલો, હું હરિયા જોઈ લઉં અને વાળ લઉં. ડાયરા હવે બે હરિયા બાકી રહ્યા છે. બે હરિયા પી જાય એટલે પછી ચા પાણી બનાવી નાખવી અને પછી વિડીયો એડિટિંગ કરી નાખવી. સવારમાં પછી ઉપાધિ નહીં કાંઈ આપણે, પછી સૂઈ જઈશું નિરાંતે.
તો અત્યારે મિત્રો જો એટલો ઝાકળ પડે છે, તો ડુંગળીમાંય પણ એટલો બધો ઝાકળ છે, નખોડ છે ને બધું એમાંય પણ ઝાકળ છે. એટલે ટાઈટ ભૂકા કાઢે આમાં. અત્યારે મિત્રો વાગી ગયા છે રાતના દોઢ વાગ્યો છે અને આપણે જો એક આ હરિયું છે ને એક આ હરિયું છે, બે બાકી છે અને આ હરિયામાં પાણી આવે છે, તો બે હરિયા પાવાના બાકી છે. અને હવે થોડી થોડી ઠંડી લાગવા મળી છે, કારણ કે પવન અત્યારમાં નીકળ્યો છે અને આ ઝાકળ બહુ પડ્યો છે. ઝાકળના હિસાબે થોડી થોડી ઠંડી લાગવા મળી છે. નકર અત્યાર સુધી મને ગરમી થતી હતી, ગરમી અત્યાર સુધી થતી હતી. એનું કારણ છે કે હાલ સાલે રહે ને એટલે થોડીક ગરમી લાગે, નકર ઠંડી તો ઠંડી તો છે જ તે, પણ કામમાં હતો એટલે કાંઈ ઠંડી કાંઈ લાગતી નહોતી કંઈ. તો હવે થોડી થોડી ઠંડી લાગવા મળી, પણ હવે બે હરિયા છે, બે હરિયા પાઈ દો ને પછી મોટર આપણે બંધ કરી દેવી અને પછી ચા પાણી બનાવી નાખવી, ચા પાણી પી લેવી, પછી એક વિડીયો અપલોડ કરી દઉં અને એક વિડીયોને એડિટિંગ કરી નાખું પછી સૂઈ જાઉં. અત્યારે રાતના બે વાગી ગયા છે અને આપણે ડુંગળી ફાઇનલી પાઈ દીધી છે અને થોડી થોડી ઠંડી લાગવા મળી છે, એટલે હવે આપણે પાછો કોટ પહેરી લેવી અને હરિયો ભરાય એટલે મોટર બંધ કરી દો. મોટર બંધ કરીને પછી ચા પાણી બનાવવાના છે. ચા પાણી પીવા હોય તો હાલો બધા મિત્રો ચા પીવા. હવે પહેલાં ચા બનાવી નાખો એટલે ટાઢે ઉડી જાય અને ચા પીને પછી એક વિડીયો એડિટિંગ કરી નાખો અને એક વિડીયો અપલોડ કરી નાખો અને પછી નિરાંતે સૂઈ જાઓ. પછી સવારમાં કાંઈ ઉપાધિ નહીં કાંઈ એમ. તો આજે રાતમાં જો કંઈક આવું કંઈક હતું બધું. અને ખરેખર મિત્રો અમારી જે કાંઈ લાઈફ છે એ બતાવવાની કોશિશ કરી છે કે કોઈને સારું લગાડવા માટે કંઈ આપણે આવો vlog બનાવ્યો નથી અને સ્પેશિયલ vlog બનાવવા માટે જ તે આપણે રાત્રે આવ્યા, એવું કાંઈ છે નહીં. કાંઈ મારું કામ હતું રાતે પાણી વાળવાનું. આજ તો ડે night મુકાબલો થઈ ગયો હતો, કારણ કે સવારમાં સવારમાં પાણી ચાલુ હતું અને સાંજે તે, કારણ કે શનિવાર હોય એટલે રાતનો વારો થઈ જાય ને એટલે શનિવારે દિવસે આવે ને રાતે આવે એવું હોય બધું. એક જે લોકો ખેતી કરતા હોય એને તો ખ્યાલ જ હોય, તો બીજા જે ન ખેતી કરતા હોય ને એવો હોય એને બધાને ખ્યાલ આવે એટલા માટે કહું છું. આવું કંઈક હતું બધું. હાલો હવે ચા પાણી બનાવી નાખું, ચા પાણી પી લેવી. ફાઇનલી મિત્રો તો આપણે ચા અને મોરસ ને દૂધ ને બધું એક હારે નાખી દીધું છે અને ચૂલો જગવીને ચા આપણે બનાવવા મેકી દીધી છે. અને જો ચા બને છે, હાલો બધા ચા પીવા. હવે ચા બનાવીને પી લેવી અને ઘડીક તાપીએ એટલે ટાઈટ ઉડી જાય. અને આપણે ડુંગળી બધી પી ગઈ છે. રાતે બે વાગ્યે ચૂલો જગવીને ચા બનાવી છે. અને જો ચા મસ્ત મજાની ઉકળી ગઈ છે. તો હાલો બધા ચા પીવા. તો આપણે ચા મસ્ત મજાની બનાવી નાખી છે તાકાતવાળી, એકલા દૂધમાં ઘાટો ચા હો, કાંઈ ઘટે નહીં એમાં. હાલો હવે પી લેવી. ફાઇનલી અત્યારે તો આપણે ચા પાણી પી લીધા છે અને કોટે પાછો પહેરી લીધો છે અને અહીંયા આગળ ભઠ્ઠો આપણે કર્યો છે પાછો. તો બેઠા બેઠા ઘડીક તાપી. તો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરશું આપણે. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી. આવજો.